આણંદના બાકરોલ રોડ પર જિલ્લા સરકારી પુસ્તકાલય વિદ્યાર્થીઓ, બાળકો, મહિલાઓ માટે ઉપયોગી બન્યું. આણંદના બાકરોલ રોડ પર આવેલ આ પુસ્તકાલયમાં નિયમિત ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષા મળીને કુલ 16 સમાચાર પત્રો નિયમિત રીતે આવે છે. 50 જેટલા સામાયિકો આવે છે. અત્રેના પુસ્તકાલયમાં ગુજરાતીમાં 17,020, હિન્દી 3575 અને અંગ્રેજીના 5580 પુસ્તકો સહિત બાળ સાહિત્ય અને ધાર્મિક સાહિત્યના પુસ્તકો પણ છે. પુસ્તકાલયનો સમય સોમવારથી શનિવાર સવારે 8 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા દરમિયાન અને રવિવારે પણ સવારના 8 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી ચાલુ રહેશે. તેમજ આ સ્માર્ટ લાઇબ્રેરી સંપૂર્ણપણે છે. અત્રે બાળકો, મહિલા અને પુરુષોની કુલ સભ્ય સંખ્યા 7000ની છે. ફીનું ધોરણ સૌને પરવડે એટલું જ છે. અહીં દૈનિક 150થી 200 જેટલા વાચકો આ પુસ્તકાલયનો લાભ લે છે. સભ્યપદ લીધા બાદ તે 5 વર્ષે રિન્યુ કરાવવાનું હોય છે. નવેમ્બર 14થી 20 તારીખ દરમિયાન રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણી જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. વર્તમાનમાં સોજિત્રા, તારાપુર અને ખંભાત ખાતે નવીન પુસ્તકાલયો શરૂ કરવામાં આવ્યા છે.
સરકારી જિલ્લા પુસ્તકાલય આણંદ, હું અવેક્ષક તરીકે ફરજ નિભાવું છું અહીંયા. અમારે અહીં ગુજરાતીના 17,020 પુસ્તકો છે, હિન્દીના 3575, અંગ્રેજીના 5580 પુસ્તકો છે. અહીં અમારે ત્યાં મહિલા, બાળકો અને પુરુષો એમ ટોટલ 7000ની મેમ્બર સંખ્યા છે. અહીં આવતા ગ્રંથાલયમાં દૈનિક પેપરો 16 આવે છે, તેમજ સામાયિકો એટલે કે મેગેઝિન્સ 50 જેટલા આવે છે. ગ્રંથાલયમાં વાચકોની સંખ્યા દૈનિક 150થી લઈને 200 સુધી આવે છે. ગ્રંથાલયમાં મહિલા વિભાગ, પુરુષ વિભાગ, અલગ અલગ વિભાગ આવેલા છે. સિનિયર સિટીઝન્સ પણ આ વિભાગનો લાભ લે છે. અહીં અમારે ત્યાં પુસ્તક આપલે વિભાગ, કોમ્પ્યુટર સર્ફિંગ રૂમ, દૈનિક સામયિક વિભાગ, કોન્ફરન્સ રૂમ વગેરે અલગ અલગ વિભાગો આવેલા છે. અમારે અત્રેનો વાંચનાલય સવારે સોમવારે 8થી લઈને રાતના 12 વાગ્યા સુધી ચાલુ રહે છે. અમારે અહીં આણંદ જિલ્લામાં સરકારી તાલુકા પુસ્તકાલયમાં સોજિત્રા, તારાપુર, ખંભાત એમ નવીની તાલુકા પુસ્તકાલયો શરૂ કરવામાં આવ્યા છે.
કુમાર ધીરુભાઈ સોલંકી છે. હું ગામ બુધેજનો છું. અહીંયા પોલીસની તૈયારી કરવા માટે આ લાઇબ્રેરીમાં આવ્યો છું. આ લાઇબ્રેરીનો સમય 8થી 12 વાગ્યાનો છે, રાત્રે 12 વાગ્યાનો છે. અને આ લાઇબ્રેરી અંદર મને ખૂબ જ વાંચવામાં આનંદ આવે છે, કારણ કે આ લાઇબ્રેરીનું વાતાવરણ એકદમ શાંત રમ્ય છે અને આ લાઇબ્રેરીમાં પુસ્તકાલય પણ છે. આ પુસ્તકાલયની અંદર અનેક અનેક વિવિધ પ્રકારના પુસ્તકો આપવામાં આવ્યા છે. પુસ્તકોના પુસ્તકોમાં અનેક પ્રકારનું વાંચન છે. વાંચનથી તમને ખૂબ જ આનંદ થાય છે અને આ લાઇબ્રેરીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આ તૈયારી કરવા માટે આવતા હોય છે અને ઘણા દૂરથી પણ આ લાઇબ્રેરીમાં લોકો તૈયારી કરવા માટે આવે છે, કારણ કે આ લાઇબ્રેરીનું વાતાવરણ એકદમ શાંત અને સુમોળ છે.